હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે પોણા નવ વાગી રહ્યા છે અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયાથી કરીશું. તો અત્યારે હવે અમે જઈ રહ્યા છે. આજે અમારે ગામમાં કાળકા માતાજીનું મંદિર છે, ત્યાં આગળ આજે એમનો માળવો છે, એટલે વધામણું લઈને જવાનું છે. તો એની માટે બધા રેડી થઈ ગયા છે. તો હવે આપણે જવાનું છે.
જાઓ.
Hello guys, so guys, finally મહાદેવજીનું મંદિર આવી ગયું છે. કોણ બોલે?
ના, કોઈ નહીં બોલતું. મને તો આવડતી નહીં બોલતા.
તારો.
ગાઈસ, અમે મંદિરમાં પગે લાગ્યા લઈ રહ્યા છે. મંદિરની અંદર આવી ગયા છે અને માતાજી સામે બેઠા છે, શણગાર કરે છે, ખૂબ જ સરસ.
ઓલી ગાય જાય છે કઈ કંકુ જ નથી.
હાય ગાઈસ, અમે જમવા જઈ રહ્યા છીએ.
કઈ જમવા જઈ?
તમે જોઈ શકો છો, મહાદેવમાં.
હવે પેલું નાઈટ થઈ ને એટલે એમાં એવું હોય.
ધ્રુવી જમવા જાય છે.
આખું આઈ આખું આઈ.
ખબર છે મને.
તો ગાઈસ, અત્યારે અમે જમવા જઈ રહ્યા છે. નિયતિ, હાલો આમ.
સોનીબાન લઈ લો ને.
કે સોનીબાન લઈ લો ને કે.
હું બધે પેલી હોય છે ની જોડે ગમે તે. ઓલી સોલી બહુ છે, સોલી ઘેર જતી રહી. તમલી ઊભી આ લીમડા હેઠે, એને અંદર એટલે ઘેર જાય લેતા મેન બોન પણ હું આ ચા હાથું. હા, આ લીમડા નીચે માં તમે બુડા હે ઊભા છે. હા, હારું મજામાં ના.
બધા તો વાગો કેવો આવ્યો?
જમવાનું છે.
એટલું બધું સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે રાતના સાડા નવ વાગી રહ્યા છે અને અત્યારે અમે રમી રહ્યા છે ફૂલ રેકેટ. તો હવે અડધા છોકરાઓને વેકેશન પડી ગયું છે, એટલે છોકરાઓ પણ અમને જોડે જોડે રમાડે છે. તો અત્યારે અમે ફૂલ રેકેટ રમી રહ્યા છીએ અને આજે તો જમવાનું બનાવવાનું ન હતું, કારણ કે આજે તો mahakaliમાંનો માંડવો હતો બીજનો, એટલા માટે જમવા જવાનું હતું. ને આજનો વિડીયો આપણે હવે અહીંયા જ પૂર્ણ કરીશું. તો આજનો વિડીયો તમને મારો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો અને આજનો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પછી જ મળીશું એક આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.